અમદાવાદમાં શાંતિગ્રામ બેલ્વેડર ગોલ્ફ એન્ડ કન્ટ્રી ક્લબ ખાતે બમ્પર હાઉસીનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં શાંતિગ્રામ બેલ્વેડર ગોલ્ફ એન્ડ કન્ટ્રી ક્લબ ખાતે બમ્પર હાઉસીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ 3500થી 4000 જેટલા લોકોએ ભાગ લીધો હતો. એમાં બે કાર, બે એક્ટિવા, બે plot, diamond jewellery, Dubai, Malaysia, Singapore, Vietnam તથા ગોવા ટ્રીપ અને સોના ચાંદીના સિક્કા ઉપરાંત ઘણા બધા ઇનામો આપવામાં આવ્યા હતા. આ હાઉઝીનું આયોજન આસ્થા ઇવેન્ટ્સ, કૌશલ્ય ઇવેન્ટ્સ અને લાયન્સ ક્લબ ઓફ રાજનગર તરફથી કરવામાં આવ્યું હતું.
લાયન્સ ક્લબ રાજનગર, આસ્થા ઇવેન્ટ અને કૌશલ ઇવેન્ટ દ્વારા આયોજિત આ મેગા બમ્પર હાઉસીમાં અમે દિલ ખોલીને બધા માટે અમે ઇનામો આપ્યા છે. કમસે કમ અમે 1 કરોડ કહ્યું હતું, પણ કમસે કમ 1.25થી 1.5 કરોડના ઇનામો અમે આપ્યા છે. અને આટલી સારી, આટલી વધારે ગરમીમાં પણ અમને આટલો બધો લોકોનો પ્રેમ મળ્યો છે અને આટલી સરસ સક્સેસફુલ જે હાઉસી થઈ છે, એના માટે હું 100% અમારી આખી ટીમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આમ જોવા જઈએ તો આજે અમે લાયન્સ ક્લબમાં જે કામ કરીએ છીએ એ સેવાનું પણ એક કામ થાય છે આમાં પૈસાથી, એટલે અમે સેવાનું પણ કામ કરીશું. સાથે બેલ્વેડર ક્લબ, એને પણ એમણે બહુ સારો સપોર્ટ કર્યો છે કે જેણે વેન્યુ પાર્ટનર થયા છે અમારા અને ફૂડ પાર્ટનર થયા છે.